કોર્પોરેટરના આક્ષેપ બાદ સ્થાનિકોએ પુરાવા આપ્યા છે. સુરતના ઉધના વિસ્તારમાં સંદેશ ન્યૂઝે રિયાલિટી ચેક કર્યું. સરકારી અનાજ આપવામાં ગોલમાલનો કોર્પોરેટરનો આરોપ છે. સંદેશ ન્યૂઝના રિયાલિટી ચેકમાં ઓછું અનાજ આપ્યાનો ખુલાસો થયો. ઓછું અનાજ આપ્યાના દાવા સાથે ગરીબ મહિલાઓમાં રોષ છે. ગરીબ મહિલાઓએ તંત્ર સામે પોતાનો રોષ ઠાલવ્યો. સંદેશ ન્યૂઝના રિયાલિટી ચેકમાં ઓછું અનાજ આપ્યાનો સામે આવ્યું છે. આ બાબતે લઈને મહિલાઓએ પણ પોતાનો રોષ વ્યક્ત કર્યો. છેલ્લા કેટલાય સમયથી આ કૌભાંડ ચાલતું હશે જેની કોઈ જાણકારી નહોતી. રિયાલિટી ચેક દરમિયાન આખી હકીકત સામે આવી છે. જોવાનું એ રહે છે કે આગામી સમયમાં શું પગલાં લેવાય છે. ગરીબ મહિલાઓએ તંત્ર સામે રોષ ઠાલવ્યો. આક્ષેપ બાદ સ્થાનિકોએ પુરાવા આપ્યા. કોર્પોરેટરના આરોપ બાદ મહિલાઓ રોષે ભરાઈ હતી અને તેમણે કેવી રીતે ઓછું અનાજ આપવામાં આવે છે તેની પણ વાત કરી.